મારું નામ ખાણદર મિતાલી કેતન છે. હું તમને આજ એક સુંદર વાર્તા કહીશ. વાર્તાનું નામ છે રાજા અને પ્રધાન. એક મોટું મહેલ હતું. એમાં એક રાજા હતો. રાજા રાજા દરરોજ રાત્રે અને દિવસે બંને ટાઈમ ટહેલવા જતો ટહેલવા જતો ત્યારે જ એક દિવસ ટહેલતા ટહેલતા તેને એક તેને એક સાધુ દેખાણા. સાધુ તપસ્યામાં બેઠા હતા. સાધુએ આંખ ખોલી અને જોયું ત્યાં પેલો એક બગલો ઘણીએ ઘણીએ એક પથ્થરમાં ચાંચ ઘસે અને પાછો પાણીમાં બોળે, વળી પાછો ચાંચ ઘસે અને પાણીમાં બોળે. સાધુ સમજી ગયા કે આ આ બગલો એક એક માછલીની શોધમાં છે, એટલે ઘણીએ ઘણીએ પથ્થરમાં ઘસી અને અને પછી તેને તે ચાંચને કર ધારવાળી કરે છે અને પછી પાણીમાં બોરી અને એ માછલી પકડવા માગે છે. ત્યાં ત્યાં સાધુ બોલ્યો, "ઘીસ ઘીસ ઘીસત હૈ, ઉપર લગાવત પાની, તુમ્હારી બાત હૈ મેને જાની. ઘીસ ઘીસ ઘીસત હૈ, ઉપર લગાવત પાની, તુમ્હારી બાત હૈ મેને જાની." એમ કહી અને રાજા રાજા પસાર થતા થતા તેને લાગ્યું કે આ કોઈ મંત્ર હતો હશે, એટલે રાજાએ તે મંત્ર પાકો કરી અને ત્યાંથી ચાલ્યો ગયો. તેની સાથે પ્રધાન હતો, તેને પણ તે સાંભળી લીધું. અને તે દિવસ જ રાતે જ્યારે રાજા સૂઈ ગયો ત્યારે પ્રધાનમંત્રીએ બધા બધા સિપાહીઓને બરકી અને તેને વાત પૂરી વાત કરી અને કહ્યું કે હવે આપણે રાજાને મારી નાખીશું અને પછી હું આ મહેલનો રાજા બની જઈશ. પણ તે ત્યાં બધા સિપાહીઓ કહે, પણ આપણે રાજાને મારશું કે કઈ રીતે? રાજા તો રાજા તો હંમેશા રાણી સાથે જ હોય. ત્યાં પેલો પ્રધાન બોલ્યો, ના, જ્યારે જ્યારે વાળંદ આવી અને દાઢી કરાવવા આવતો હોય ને ત્યારે તે રાજા એકલો જ હોય. તે પછી તેને કહ્યું કે હવે આપણે વાળંદને બોલાવશું, બોલાવી અને તેને આપણે કહીશું કે તે રાજાને ની ડોકી કાપી નાખે જ્યારે તે દાઢી કરતો હોય ત્યારે. તે પછી જ્યારે તેને વાળંદને બોલાવ્યો, વાળંદને બોલાવી અને કહ્યું કે કે સાંભળ વાળંદ, તું આપણા રાજાને મારી નાખ. વાળંદ કહે, કેમ? હું આવું કંઈ કામ નથી કરવાનું, મને ડર લાગે છે, હું પકડાઈ ગયો તો? પછી પેલો પ્રધાન કહે, ના, તું નહીં પકડાઈશ. જો તે તેને રાજાને મારી નાખ્યો તો પછી હું હું તને હું રાજા તો બની જઈશ, પણ તને ભેગા ભેગ સિપા પ્રધાન પણ બનાવી દઈશ. અને પછી રાજા વાળંદ લાલચમાં આવી ગયો અને પછી તેને કહ્યું, હા, હું રાજાને મારી દઈશ. પછી બીજા દિવસે જ્યારે વાળંદ દાઢી કરાવવા ગયો ત્યારે તે પથ્થરમાં સજીયો ઘસવા લાગ્યો, જેથી તે સજીયો ધારવાળો થાય અને ડોકી સરખી કપાય. અને પછી ઉપર પાણી લગાવવા લાગ્યો. પછી ત્યાં રાજા બોલ્યો, રાજાએ પેલું મંત્ર યાદ કરી અને કહ્યું, હાલને હું મંત્ર બોલું. અને રાજા બોલ્યો, ઘીસ ઘીસ ઘીસત હે, ઉપર લગાવત પાની, તુમ્હારી બાત હે મેને જાની. એ સાંભળી અને વાળંદ તો ખૂબ ડરી ગયો કે આ રાજા તો ને તો ખબર પડી ગઈ કે અમારી વાત ખબર પડી ગઈ, હવે મારું શું થશે? અને વાળંદ ડરતો ડરતો રાજાના પગમાં પડી અને કહે, રાજાજી, રાજાજી, મેં કાંઈ નથી કર્યું, બધું જ પેલા પ્રધાને કર્યું છે. પ્રધાને જ કહ્યું હતું કે રાજાને મારી નાખીએ અને પછી આપણે તું હું રાજા બની જઈશ અને તું પ્રધાન બની જજે. અને પછી મેં તમને મારવાનો પ્રયાસ કર્યો, પણ તમને તો ખબર પડી ગઈ. હવે હું હવે મારું શું કરું, મને બધી સજા માફ છે, એમ કહી. અને રાજા રાજા તો ખાલી શબ્દ બોલ્યો હતો, પણ તેનાથી તેને ખબર પડી ગઈ કે હવે આ બધા મને મારવાની કોશિશ કરે છે. એટલે તેને સિપાહીઓ, પ્રધાન અને વાળંદને પણ જેલમાં નાખી દીધો. અને આપણી વાર્તા અહીંયા જ ખતમ થાય છે.